Mahindra ટ્રેકટર અને ટ્રેલર બંને વેચવાના છે. વિડીયોની અંદર ટોટલ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો જો તમને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. Mahindra ટ્રેકટર છે અને સાથે ટ્રેલર છે, બંને વેચવાના છે, એટલે કે આખો સેટ આપવાનો છે. ટ્રેક્ટરની સૌપ્રથમ તમને વાત કરું તો ટ્રેક્ટર છે Mahindra 275 DI Bhumiputra. Condition તમે ક્લિયર કટ જોઈ શકો છો. મોડલની વાત કરું, 2013ના મોડલનું ટ્રેક્ટર છે. Engine powerful, gear hydraulic complete. Tractor અંદર અત્યારે કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. Company colour, company fitting engine. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. અને આ બંને વસ્તુ લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ અને ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ જોવા મળશે. સાથે ટ્રેલર પણ આપવાનું છે, તમે જોઈ શકો છો. ગણેશ ટ્રેલર છે, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, સડો નથી, હેવી ટ્રેલર છે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈને બંને વસ્તુ રૂબરૂ જોઈ અને ખરીદી કરી શકો છો. ટાયરનું કન્ડિશન ટ્રેલરનું સારું છે. કિંમત બંનેની 4,51,000. ટ્રોલીની બુક પણ જોવા મળશે અને ટ્રેલર પણ 2013ના મોડેલનું છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ટ્રેલર તમારે લેવા હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તમને પ્રોપર રાજકોટ જોવા મળશે. રાજકોટની અંદર રામાપીર ચોકડી, રાણીમાં રૂડીમાં ચોક ઉપર. હવે તમારે ટ્રેક્ટર ટ્રેલર લેવા હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. અને વન ઓનર ટ્રેલર જોવા મળશે. ટ્રેક્ટર અને ટ્રેલર વન ઓનર છે. ઓનરનું નામ છે હકાભાઈ. તેમના મોબાઈલ નંબર 96248વાળા અથવા 63520વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.